રાજા રણછોડ, રાજા રણછોડ.
કેન્દ્રીય મંત્રી હરીનભાઈ પાઠક દ્વારા આપ સર્વનું સ્વાગત. હવે માન્ય ગણેશદાસજી, આદરણીય સંત શ્રી નિર્ગુણદાસજી, પૂજ્ય સંત શ્રી.
આજે સેવા કેમ્પની શરૂઆત થઈ રહી છે. કેટલા વર્ષથી સેવા કેમ્પ ચાલે છે, શું કહેશો?
આ સેવા કેમ્પ આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાં ખાલી ગાંઠિયા અને ચાથી ચાલુ કરેલો અને પછી ધીરે ધીરે એકાદશીથી પૂનમ જમાડતા, મતલબ પાંચ દિવસ ચોવીસ કલાક ચાલતો. અને તારીખ વીસ ચાર ચૌદથી આજીવન મનો કે સેવા કેમ્પના બદલે અન્નક્ષેત્ર કાયમી ચાલુ કરેલ છે. અહીંયા વર્ષે લગભગ પિસ્તાલીસથી પચાસ હજાર લોકો વિનામૂલ્યે ભોજન છે. આ સિવાય જે કંઈ ડાકોરની ફાગણી પૂનમમાં ભંડારાઓ થાય છે એનું સંપૂર્ણ છેલ્લા પાંચ વર્ષથી આયોજન અહીંયા કરવામાં આવે છે. માનનીય હરીનભાઈ પાઠક સાહેબના અધ્યક્ષ સ્થાને તમામ ભંડારોને એક તાતડે બાંધી અને સરસ મજાનું પૂનમનું આયોજન કરવામાં આવે છે. અને આ ઉપરાંત અમારે અહીંયા વિસામો પણ મોટો છે, ત્રણસો માણસ રહી શકે અને પોતાના સંઘ લઈને આવે તો અલગ ભોજન માટે પણ ભોજનશાળા બનાવેલી છે અને અમારું રસોડું તો છે જ. આ રીતનું ખૂબ જ ચોખ્ખાઈ ભર્યું અને સ્વાદિષ્ટ જમણવાર આપી અમે કટિબદ્ધ છીએ એવું રણછોડરાયને અમારા ઉપર કૃપા છે. ધન્યવાદ.
સાહેબ, આજે સેવા કેમ્પની શરૂઆત થઈ છે, શું કહેશો?
જય રણછોડ. ફાગણી પૂનમનો મેળો અને રાજા રણછોડના દર્શન કરવા લાખોની સંખ્યામાં આજે ભક્તોનો પ્રવાહ શરૂ થયો છે. આજે કનીજ રણછોડજી મંદિરે પ્રસાદીનો જે ભંડારો, એની આજે શરૂઆત સંતો અને આપણા પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય હરીનભાઈ પાઠક સાહેબ, રણછોડજી મંદિરના મુખ્ય ટ્રસ્ટી એવા પ્રવીણ કાકા, વડીલો સાથે આજે આ ભંડારાની શરૂઆત થઈ. વર્ષોથી ચાલતો આ ભંડારો અવિરત ચાલે છે. આમ તો દર પૂનમે પણ ચાર પાંચ હજાર ભક્તો અહીંયા જમે છે. તો આપના માધ્યમથી ફાગણી પૂનમ અને હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.